અને હવે વાત કરીશું કમરતોડ ખાડા વિશે. Diamond City Suratમાં ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અઠવા ગેટ પાસે મુખ્ય રસ્તામાં ખાડા જ ખાડાના દ્રશ્યો સામે આવ્યા છે. ઉબડખાબડ રસ્તા પરથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. એક તરફ મેટ્રોની કામગીરી અને બીજી તરફ ખાડા રાજથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. રોડ પર ખાડાની સાથે ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું છે. સુરતમાં વરસાદે વિરામ લીધા હોવા છતાં ધીમી ગતિએ ખાડાઓના સમારકામની કામગીરી ચાલી રહી છે. 2 દિવસ પહેલા જ ધારાસભ્ય કુમાર કાનાણી મહાનગરપાલિકાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા, પરંતુ સમારકામની કામગીરી હાલ ધીમી થતી જોવા મળે છે અને પ્રજા ત્રાહિમામ પોકાર્યાના દ્રશ્યો સામે આવ્યા છે.
સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું સુરત હવે ખાડા નગરી તરીકે ઓળખાતું થઈ ગયું છે. સુરત શહેરમાં ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે વાહન ચાલકો સહિત લોકો પરેશાન થઈ રહ્યા છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું કે આ ઉધના સાઉથ ઝોન વિસ્તારના છે, જે ઉધના રેલવે સ્ટેશન તરફનો રસ્તો છે, જ્યાં ઉબડ ખાબડ રોડ પરથી જ વાહન ચાલકોને પસાર થવું પડી રહ્યું છે. ભારે લોકોને તકલીફો પડી રહી છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના રોડ પર ખાડા પડ્યા છે અને વાહન ચાલકો જે રીતના અહીંથી પસાર થઈ રહ્યા છે, જાણે કે વાહન અહીંથી ડાન્સ કરીને પસાર થતા હોય છે, આ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા 2 મહિના પહેલા જે છે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને 2 મહિનાની અંદર જ જે રીતના વરસાદ વરસ્યો હતો અને વરસાદને લીધે રોડ આખો પાણીમાં ધોવાઈ ગયો છે. જ્યાં જો ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે અને દરેક વાહન ચાલકો અહીંથી મુશ્કેલીથી જે રીતે વાહન ચલાવીને લઈ જઈ રહ્યા છે. એક તરફ શહેરમાં ટ્રાફિકના સિગ્નલો આવેલા છે, લોકોને ત્યાં સિગ્નલનું પાલન કરવાની સાથે ત્યાં રોકાવું પડતું હોય છે, પરંતુ સિગ્નલ શરૂ થવાની સાથે જ આ ખાડાઓમાંથી લોકોને પસાર થવું પડે છે, ત્યારે ફરી લોકોને સિગ્નલ પર થોભવાની નોબત પડે છે. સુરત મહાનગરપાલિકા તો જે રીતના રોડ રસ્તા બનાવવાના દાવા પણ કરી રહી છે, પરંતુ હાલ રોડની જે છે સમસ્યા છે, સમસ્યાને લઈને લોકો પરેશાન. શું કહેશો, રોડની શું સ્થિતિ છે, કેટલી પરેશાન,
ખરાબ સ્થિતિ છે, જેના લીધે બહુ તકલીફ થાય છે લોકોને,
તમને કેટલી મુશ્કેલીઓ પડી રહી છે, વાહન કઈ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે,
બહુ મુશ્કેલ પડે છે આ બધામાં હમણાં. બહુ ખરાબ દ્રશ્ય છે. એના કરતાં જે સરકાર રોડ રિપેર કરાવે તો હમણાં સારું, નહીં તો કોઈનો એક્સિડન્ટ બી થઈ શકે છે આનામાં.
શું કહેશો, પરિવાર સાથે જઈ રહ્યા છો, રોડની હાલત શું છે,
બહુ ખરાબ છે, બહુ ખરાબ છે, બહુ ખાડા થઈ ગયેલા છે,
કેટલી તકલીફ પડે, શું કહેશો તંત્રને?
બહુ તકલીફ પડે. તંત્રને એ જ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલો કામ કરો એમ. રસ્તા
આ જ રોડ છે કે પછી શહેરમાં બીજી જગ્યા બી આવી જશે?
ઘણી જગ્યાએ એવું થઈ ગયેલું છે.
સ્ટેન્ડિંગ કમિટીના સભ્યએ પણ શહેરમાં જે રીતના રોડની સ્થિતિ છે તેને લઈને પ્રશ્નો ઊભા કર્યા હતા અને સુરત મહાનગરપાલિકાના કમિશનરે 72 કલાકની અંદર જ આ રોડ રસ્તાઓ રિપેર કરવાની વાતો કરી હતી, પરંતુ ક્યાંક આ વાતો માત્ર વાતો જ પૂરતી હશે આ દ્રશ્ય પરથી ચોક્કસપણે કહી શકાય છે, કારણ જે રીતના રોડના દ્રશ્ય જોવા મળી રહ્યા છે, વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કાકા, શું કહેશો, કઈ રીતના પ્રસાર થઈ રહ્યા છો રોડ પર?
15 દિવસથી કામ ચાલુ છે, પણ અત્યાર સુધી કામ પૂરું થયું નથી. આ બધા લોકોને પ્રોબ્લેમ આવે છે, ખાડા થઈ ગયા છે બધા, સારી રીતે વર્કિંગ નહીં થાય છે, બહુ મુશ્કેલ આવે છે, કંઈ ના કંઈ બીમારી ઊભી થઈ જાય છે, કમરમાં તકલીફ થવા લાગી જાય, હા, છાતામાં તકલીફ થાય છે.
શું કહેશો પ્રતિનિધિઓને?
પ્રતિઓને તો એ વિનંતી છે, અત્યારે વરસાદ ઓછી થઈ ગઈ છે તો રોડનું કામ ચાલુ કરવું જોઈએ છે. દરેક જગ્યા પર, આ જગ્યા પર નથી પણ દરેક જગ્યા પર એનું કામ કરવું જરૂરી થઈ ગયું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવતી, કારણ મહાનગરપાલિકા માત્ર દાવા જ કરી રહી છે. કારણ છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં વરસાદે વિરામ લીધો છે. વિરામ લીધા છતાં પણ સુરત શહેરના રોડ રસ્તાઓ જે છે બનાવવા માટે મનપા પાસે સમય નહીં હોય, કામગીરી કરી રહ્યા છે, પરંતુ કાચબાની ગતિએ કામગીરી કરી રહી હોવાથી આ રીતના સવાલો પણ જે છે પોતે શાસક પક્ષના કોર્પોરેટરો પણ જે છે તંત્ર સામે કરી રહ્યા છે. હાલ તો શહેરના વિવિધ રસ્તાઓની આ જ રીતના દુર્દશા જોવા મળી રહી છે. વાહન ચાલકો સહિત રાહદારીઓ ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરી, ઝી મીડિયા, સુરત.